વઢવાણમાં પૌરાણિક નવરાત્રીને લઈ વાજિંત્રો વેચાણની બજારોમાં ગરાગીનો માહોલ. ઢોલ, નગારા, તબલા, બેન્જો, હાર્મોનિયમ સહિતની બજારોમાં તેજીનો માહોલ જોવા મળ્યો. વઢવાણમાં ઐતિહાસિક વારસો યથાવત. નવરાત્રીના પર્વને લઈ થનગનાટ. પ્રાચીન ગરબીઓમાં તબલા, બેન્જો, નગારા, ઢોલ, હાર્મોનિયમનો થાય છે ઉપયોગ. જિલ્લામાં સૌથી પૌરાણિક ગરબીઓ વઢવાણમાં થાય છે. ડીજે સાઉન્ડ સિસ્ટમ વગર ગરબા ગાઈને માતાજીની કરાય છે આરાધના. નવરાત્રીના પર્વને ગણતરીની કલાકો પહેલા વાજિંત્ર બજારમાં તેજી.
ભાઈ દેવડા, આશાપુરા વાજિંત્ર સેન્ટર. એ અમારા વર્ષો જૂની દુકાન હોવાથી અને વાજિંત્રોની ખરીદીમાં જે હાલની તબક્કે ઢોલ છે, તબલા છે, ડ્રમ છે, ઢોલક છે, ખંજરીઓ છે, દરેક વાજિંત્રો દરેક મળશે અને દરેકે દરેક અમે આપીએ છીએ. જેવું કે જે હાલની તબક્કે અત્યારે ઇલેક્ટ્રોનિક પદ્ધતિ નીકળતા પણ છતાં લોકો જે જૂના ગરબી મંડળવાળા રહ્યા તે હાલની તબક્કે દેશી વાજિંત્ર પાસ કરી અને દેશી ઢબ ઉપર ચાલે છે. તો એથી અમારો આજ તારીખે અત્યારે અમને એમ લાગે છે કે ના, સિઝન સારી છે, દેખાય તેજી દેખાય એમ.
ખાસ કરી કેવી કેવી માંગ છે, કેવા વાજિંત્રોની માંગ?
વાજિંત્રમાં તબલા છે, ઢોલ છે, ડ્રમ છે, આવું બધું અત્યારે ચાલ્યા કરે. નહીતર ઓલું અત્યારની ઘડી સુધી બહુ ચાલતું નહોતું.
ભાવોમાં વધારો છે તો શું કહેશો?
ના, ભાવ તો અમારા જે જૂનો હાલની તબક્કે રહ્યો એ ભાવ પરથી ચાલુ પડે છે. કેમ કે નવો ભાવ અત્યારે ગ્રાહકને અનુકૂળ પડતો નથી, એટલે જે હાલ જૂનો ભાવ રહ્યો ને એ ભાવથી અમે ચાલુ પડે છે, ત્યારે અમારું ચાલે છે.
નરેન્દ્રસિંહ સ્વરૂપા. આ અમારે વઢવાણ ચંદન ચોક ચોરીપોરની ગરબી છેલ્લા સાઠ સિત્તેર વર્ષથી જૂની પરંપરા મુજબ હાલે અને અહીંયા કોઈ ડાન્સ કે બાન્સ તમે રમાડતા નથી. જે ગરબાની હાલે આપણે જૂનવાણી ગરબા દેશી પદ્ધતિ એનેથી જ અમે રમાડી અને ઢોલના તાલ અને સાઉન્ડ ઉપર જ, બરોબર. અને આ લોકોના વાજિંત્રો પણ અત્યારે પહેલાં જેટલા તો નથી જોલા થતા, કારણ કે અત્યારે બધી નવી નવી ફેશનો આવી ગઈ છે. બાકી આમનો હું એવું માનું કે એક સમય હતો કે આ લોકોને જમવા બેહવું હોય ને તોય વિચાર કરવો પડતો હતો. પણ અત્યારે આ લોકો ખાલી કહેવાના આમ દેખાવ પૂરતા જ રહ્યા છે. નહીંતર આમના જે સાધનો હતા એ માતાજીને પ્રિય ઢોલ, તમે દેશી ઢોલ અને તબલા ઉપર જે શરણાયું ને એવું બધું જે વાગતું હતું, જે ગરબાની રમઝટ બોલતી હતી, એવી રમઝટ અત્યારે નથી હોતી. અત્યારે તો હું કે તૈયાર થઈને આવવાનું અને ગરબા ગાવાના અને પાર્ટી પ્લોટ વધુ પસંદ કરે. જ્યાં માતાજીની સ્થાપના હોય ને એવી જગ્યાએ માણસો બહુ ઓછા દેખાય.